પહેલાં તો અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, બીજું મહેમાનમાં અતિથિ ગણીએ તો આપણે નિવૃત્ત શિક્ષક એવા બાપુભાઈ તથા શાળાના સ્ટાફ મિત્રો અને તમારો કિંમતી સમય કાઢીને પધારેલ એવા મારા વાલી મિત્રો. બીજું કે આજે બે શબ્દો કેવા છે થોડાક વાલીને અને થોડુંક સમજાવવું છે. તો વક્તવ્યની શરૂઆત એક પંક્તિથી કરું તો શિક્ષણ એ સિંહણનું દૂધ છે. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીશે એ ત્રાટ નાખશે. શિક્ષણ એવું છે કે કોઈ પણ ક્ષેત્રે છે અત્યારે શિક્ષણની જરૂર છે. અત્યારે શિક્ષણમાં છે ઘણી બધી હરીફાઈ જોવા મળે છે. તમે જોઈ શકો કે કોઈ પણ જગ્યાએ જાઓ તો અત્યારે શિક્ષણની જરૂર છે. પહેલાં જે કામગીરી હતી એ લખીને અથવા તો કાગળ પર થતી. અત્યારે જે કામ છે એ હવે કોમ્પ્યુટર પર થાય છે. એટલે હવે મોટા ભાગે છે વિદ્યાર્થીને થોડુંક તો ઇંગ્લિશ ને એવું આવડવું જ જોઈએ અને દિવસે દિવસે જે શિક્ષણમાં હરીફાઈ થતી જાય છે. કોઈ પણ નોકરી મેળવો તો નોકરીમાં પણ એટલી બધી હરીફાઈ છે. પહેલાંના સમયમાં તમે જુઓ તો એટલું બધું કાંઈ શિક્ષણનું મહત્વ નહોતું. પહેલાં છે એ સરકાર સામેથી આવતા કે કોઈ 10 પાસ, 12 પાસ કે કોલેજ કરેલું હોય તો સામેથી એને નોકરી આપતા કે ભાઈ, તમે 10 પાસ કરેલું છે તો તમે કોઈ પણ નોકરી લઈ લો. પણ અત્યારે હવે અત્યારના આધુનિક સમયમાં છે એ શિક્ષણનું ખૂબ મહત્વ છે. જો વિદ્યાર્થી નહીં ભણે તો તમે તમારી જેમ ખેતી કરવી પડશે. અત્યારે શિક્ષણમાં છે એ કોઈ પણ નોકરી માટે ફોર્મ ભરો તો લાખોની અંદર છે, સરકારી નોકરીમાં તમે ફોર્મ ભરો તો લાખોની સંખ્યામાં છે ફોર્મ ભરાતું હોય છે. અને શિક્ષણ અત્યારે જેમ એમ વધતો જાય છે. બીજું એ કે તાલીમ એટલે કે તમે જો એન્જિનિયરિંગ બનવું હોય એન્જિનિયર, તો એના માટે 4 વર્ષનો ટાઈમ લાગે, તાલીમ લેવી પડે. અથવા તો કોઈ ડૉક્ટર બનવું પડે, ડૉક્ટર બનવા માટે પણ છે એની તાલીમ લેવી પડે. અને કોઈ પણ ઉદ્યોગ કે ધંધો હોય, બરોબર, દરજી કામ છે કોઈ દરજી કામ, તો એમાં પણ છે શીખવા માટે જવું પડે. પણ એક એવી નોકરી છે કે જેમાં તાલીમની જરૂર નથી હોતી. મા બાપ બનવા માટે કોઈ તાલીમની જરૂર નથી હોતી. ક્યાંય એવું નહીં એમ કે મા બાપ બનવા માટે છે તાલીમ આપવી, એના માટે તો છે વગર તાલીમે મા બાપ બની શકો, બરોબર. અને બીજું એ કે ઘણીવાર છે કે ઘણા વાલીની ફરિયાદ હોય છે કે મારું સંતાન છે એ 24 કલાક મોબાઈલનો ઉપયોગ કરે છે. ઘણા વાલીની એ ફરિયાદ હોય છે. ઘણીવાર અમે વાલીને ફોન કરીએ ત્યારે એ ફરિયાદ હોય છે કે મારું બાળક છે કે એને તો 24 કલાક છે ફોનમાં જ રહે છે. તો વાલીને એક પ્રશ્ન છે કે આપણે દિવસમાં કેટલી કલાક હોય? તો એક વાલી મને જવાબ આપે કે દિવસમાં કેટલી કલાક હોય?
કોઈ પણ એક વાલી જવાબ.
12, 12.
12. આ 12 કલાકમાંથી વિદ્યાર્થી છે એ 6 થી 7 કલાક છે એ શાળા હોય, 6 થી 7 કલાક શાળા હોય. બાકી જે ટાઈમ વધે એ 3 કલાક જેવો જમવામાં, નાસ્તામાં કાઢે. બાકીનો જે ટાઈમ વધે 2 કલાક જેવો એ લખવા કરવામાં કાઢે. પણ વધે કેટલો પછી પાછો સમય? પાછો તમે સમય જુઓ, 1 કલાક કે અડધી કલાક વધે, એટલો ટાઈમ વધે. તો એટલો ટાઈમ તો વિદ્યાર્થીને જોવે કે નહીં? એટલો ટાઈમ એ મગજ ફ્રેશ કરવા માટે જોઈએ. તો વિદ્યાર્થીને છે એટલું બધું દબાણ નહીં રાખવાનું એની રીતે છે. અને હા, બીજું કે એટલો બધો ફોને પણ ઉપયોગમાં નહીં આપવાનો કે 24 કલાક આમ તો જ્યારે ફ્રી થાય ત્યારે મોબાઈલ લઈને બેસી જાય. એના માટે એક ટાઈમ લિમિટ રાખવાનો કે અડધી કલાક કે કલાક એટલો ટાઈમ છે એ બાળકને મોબાઈલ રમવા દેવાનો, એનાથી વધારે ટાઈમ નહીં રમવા દેવાનો. અને અત્યારના સમયમાં તમે જુઓ તો મોટા વિદ્યાર્થી એટલે 8 થી 10 ધોરણના વિદ્યાર્થી હોય, આમ તો અત્યારે નાના વિદ્યાર્થી પણ છે, જેને અત્યારે તમે કોઈ પણ નાના બાળકને મોબાઈલ આપો તો આમ તમે શું લોક ખોલતા આવડતું હોય. નાના એવો કોઈ પણ નાના બાળકને તમે મોબાઈલ આપો તો લોક ખોલી દે, બરોબર? અને જેમ ઉંમર હોય, દાખલા તરીકે પાંચમા ધોરણમાં કે છઠ્ઠા ધોરણમાં, એ અત્યારે છે ફેસબુક ને વોટ્સએપ ને ઇન્સ્ટા ને એવું વાપરતો હોય. કોઈ પણ વિદ્યાર્થી હોય 8 થી 10 ધોરણમાં કે 12મા ધોરણમાં આજ તો વાપરતો જ હોય. એનું કારણ શું છે? એનું કારણ એ જ છે કે ઇન્સ્ટાગ્રામ જોવો તમે તો ઇન્સ્ટાગ્રામમાં છે કોઈ પણ વિદ્યાર્થી ફોટો પાડીને મૂકી દે. કેમ? કેમ કે એને ખબર છે કે હું ઇન્સ્ટાગ્રામમાં ફોટો મૂકી એટલે લાઈક અને કોમેન્ટ આવશે, એ એને ખબર છે. કેમ? કેમ કે મને કોઈક બીજા વિદ્યાર્થી એટલે બીજા લોકો છે મને પસંદ કરવા જોઈએ. પણ વાલીને એવું કહેવાનું કે તમે છે એને તે જે લાઈક છે એ બીજા તરફથી મળે એટલે તમે જ આપી દો ભાઈ. તમે તેને ટીપ કોમેન્ટ કરો કે ભાઈ તું કે આજે ખૂબ સારો લાગશે, આમ તો ભાઈ એને પ્રોત્સાહન કંઈક પૂરું પાડો કે એને બીજી વાર છે કે મોબાઈલ કે ઇન્સ્ટાગ્રામની જરૂર જ ન પડે. આપણે એવી ખોટી લાઈક વિદ્યાર્થી જે છે એને ખોટી લાઈક ને પણ માતા પિતા તરફથી જે છે હાચી લાઈક મળવી જોઈએ, બરોબર? અને બીજું એ કહેવાનું કે ઘણા બધા બાળકો એવા કહે છે, અમુક બાળકો હોય એ ઘણી વાર કહેતા મેં સાંભળ્યા છે, ઘણા બાળકને મેં એવું સાંભળ્યું છે કે મારા માતા પિતા છે એ બીજા, એ આમ તો મોટા ભાગે એવું જ છે કે પોતાના માતા પિતા છે, બરોબર, એ બીજા બાળકના જ વખાણ કરતા હોય કે આના કરતા કે ઓલો બાળક કે વધારે સારું છે કે, બરોબર? અથવા તો એ બાળકને જ કહેતા હોય કે તારા કરતા કે ઓલો જ જોઈએ કે કેટલો હોશિયાર છે કે કેટલું કામ કરે. પણ એવી રીતે ક્યારેય છે કોઈ બાળકને એવું કહેવું નહીં, કારણ કે બાળક છે અંદરથી જ ભાંગી જાય. એને એમ થાય કે મારા કરતા કે મારા પપ્પા છે કે બીજાના વખાણ કરે, મારા નહીં પણ બીજાના વખાણ કરે. માતા પિતાને ફક્ત ચાર મારે ફરજ એ કેવી છે કે ચાર ફરજ છે એ યાદ રાખવાની. પેલું કે બાળક જેવું હોય એવું સ્વીકારી લેવાનું, બરોબર? એવું નહીં કે આ બાળક આવું છે. બાળકમાં છે, બાળકની અંદર છે એ ખામી નથી ગોતવાની આપણે, એની અંદર જે ખૂબી પડે ને એ જોવાની છે કે એમાં ખૂબી કઈ કઈ છે. બાળકની અંદર જે ખામી છે એ જોવાની, આપણે ખૂબી જોવાની છે. તમે એમ વિચારતા કે આ બાળક આવું છે, પરંતુ એની અંદર કેટલી શક્તિ પડેલી છે જુઓ. અમારે હોસ્ટેલમાં એક વિદ્યાર્થી છે બારૈયા અભિનવ. બારૈયા અભિનવ ક્યાં છે? એ તો ભાઈ
આગળ આવે ને કોઈ.
હાથમાં પૂરું કરી.
ઊભો રહી જા પાડે.
તારું નામ શું છે ભાઈ? બારિયા અભિનવ કનુભાઈ. આ વિદ્યાર્થી છે, બરોબર? જ્યારે શરૂઆતમાં આવ્યો, બરોબર, શરૂઆતમાં આવ્યો ત્યારે વ્યવસ્થિત બોલી ન શકતો, જે બોલવામાં પણ આમ તોતડું બોલતો. પણ અમે છે એ અમે ખામી નથી જોતા, ખૂબી જોઈ છે કે આનામાં કેટલો શક્તિ પડેલી છે. આ મારી 6 મહિનાની મહેનત છે કે અંદર છે એ બોલવામાં બીતો નથી અને એની જીભ છે વ્યવસ્થિત બોલવા માંડ્યો. એ પપ્પાને બધાને ખબર છે કે અમે વિડીયો પણ મૂકીએ છીએ ગ્રુપમાં કે આ બાળક છે ઘણું બધું છે એ હોશિયાર થઈ ગયું પહેલા કરતા. બીજો એક પ્રસંગ કેવો છે મારે, એક એવો પ્રસંગ છે રાજકોટનો, સત્ય ઘટના છે. આ કોઈ વાર્તા કે એવું કઈ નથી, સત્ય ઘટના છે. રાજકોટમાં એક કુટુંબની ઘરે એક બાળકનો જન્મ.
આગળ વયો ભરતભાઈ, આગળ આગળ વયો, આગળ વયો, આગળ થોડા થોડા આગળ વયો બાપા. હવે બે એટલે ગાડલા તો પડ્યા જ છે.
એક સત્ય ઘટના, આ કોઈ વાર્તા કે કોઈ એવું નથી, આ સત્ય ઘટના છે કે રાજકોટની ઘેરે છે, રાજકોટમાં છે એક ઘેરે એક બાળકનો જન્મ થાય. હવે સ્વાભાવિક છે કે કોઈ પણ કુટુંબની ઘેરે છે અથવા કોઈ ઘરની કોઈ ઘરે બાળકનો જન્મ થાય ત્યારે પેંડા વેચે અથવા મીઠાઈ વેચે અને ખુશી વ્યક્ત કરે. પણ જ્યારે આ ઘરની અંદર બાળકનો જન્મ થાય ત્યારે દુઃખ થાય છે. કેમ દુઃખ થાય છે? કારણ કે એ બાળક છે, બરોબર, એ જન્મ થયો ત્યારે એને એક નાક નહોતું, તાળું નહોતું, બંને આંખે અંધ હતો અને મગજ થોડુંક છે એ ડેમેજ હતું, એટલે થોડુંક ઓછું હતું. એટલે જ્યારે જન્મ થયો ત્યારે ઘરના બધા વ્યક્તિને દુઃખ થઈ ગયું અને ડોક્ટરનું પણ એવું કહેવું હતું કે આ બાળકને છે એને શાંત કરી દેવાય, એને એવું ઇન્જેક્શન આપી દો કે જે રીતે આ આવ્યો છે એ રીતે પાછો વહી જાય. પણ આ જ્યારે વાત સાંભળી ત્યારે એ કુટુંબના દાદા ઊભા થઈ ઘરના, એ દાદાએ કીધું કે સાહેબ આ વાત કે ખોટી છે, આ વાત તમારે નથી કરાતી. જ્યારે ભગવાને છે, ભગવાન એ બધાને જોઈ વિચારીને આપે છે કે જો મારે ઘરે આ બાળકનો જન્મ થયો છે તો એને જોઈ વિચારીને આપ્યો છે કે અમે ભગવાનને અમારા પર કેટલો વિશ્વાસ છે કે આ બાળક અમારા ઘરે મોકલ્યું કે આ બાળકને અમે વ્યવસ્થિત રીતે છે પરવરિશ કરી શકીએ. અત્યારે એ બાળક છે એ 10મા ધોરણમાં છે, 15 વર્ષનો છે, 10મા ધોરણમાં છે અને અત્યાર સુધીમાં છે એને જેટલો પણ ધોરણ પાસ કર્યું 80% જેવો તો કમસે કમ હોય કે 80%થી ઉપર હોય પણ ઓછા ન હોય. અત્યારે હાલમાં એ બાળક છે એ ભગવદ્ ગીતાના 700 શ્લોક એના મોઢે છે, 200 જેટલી કાવ્ય પંક્તિ મોઢે છે. અત્યારે એ સારું છે, તબલા વગાડે કે હાર્મોનિયમ વગાડે કે બંને આંખ છે અંધ હોવા છતાં કોમ્પ્યુટર ઉપર છે એ ટાઈપિંગ કરી શકે. અત્યારે આપણે જોતા હોય ભાળતા હોય તોય પણ ટાઈપિંગ ન થાય, તમે જોવો તો બરોબર આમ વ્યવસ્થિત ટાઈપિંગ ન કરી. કોઈ ઘણી વાર ટેસ્ટ આવે કોમ્પ્યુટર પર તો એ ટેસ્ટ ન દઈ ગયો, પણ આ બાળક એવું છે કે બંને આંખે અંધ હોવા છતાં એ સારી રીતે ટાઈપિંગ કરી શકે. અને બીજું એ કે ભારત સરકાર દ્વારા જે બાળકોને શ્રેષ્ઠ એવોર્ડ અપાય, બાળશ્રી એવોર્ડ, એ એવોર્ડ એને થયેલ છે અને એ બાળકનું નામ છે ઉત્તમ શેઠી, બરોબર. એ બાળક અત્યારે હાલમાં એટલું કામગીરી કરે છે. એટલે કે આ દાદાની મહેનત હતી કે અમે ઘરના બધા સદસ્યો થઈ, બરોબર, કે બધા વ્યક્તિ મહેનત કરી અને બાળકને આગળ લાવે. એટલે માતા પિતાને એવું જ કહેવાનું કે બાળક ગમે એવું હોય, બરોબર, એમાં ખામી નહીં ગોતવાની, એમાં ખૂબી કઈ પડેલ છે એ જોવાની છે. બીજું એ કે બીજી એક ફરજ, પહેલી ફરજ એ કે બાળકને ગમે હોય સ્વીકારો. બીજી ફરજ એવી કે બાળકની છે સરખામણી કોઈની હારે કરવી નહીં, બાળકની સરખામણી કોઈની હારે કરવી નહીં. ભગવાને છે બધા જીવને અલગ અલગ મૂક્યા હોય છે કે નહીં? તમે જુઓ દુનિયામાં કે બધા જીવ અલગ અલગ છે, ક્યાંય એવું છે કે એક બધા જીવ સરખા છે? બધા માણસ ક્યાંય જોયા સરખા છે? ભગવાને જોઈ વિચારીને મૂક્યું ને ભાઈ કે અલગ હું કામ કરવું ભાઈ? કેમ કે ભગવાને જોઈ વિચારીને બધાને અલગ અલગ વ્યવસ્થા કરી, તો બાળક જેવું હોય એવું, બરોબર, એને સ્વીકારો. એમાં એવું નહીં કરો કે ઓલું બાળક સારું છે, આ બાળક આવું છે, એટલે બાળકને છે એ સ્વીકારો. ત્રીજી ફરજ એવું કે બાળકને સમજો, બરોબર, બાળક જે કહેવા માંગે એ એને પેલા ધ્યાનથી સમજો. ઘણી વાર એવું બને, અમે ક્લાસમાં કે શાળામાં એવું જોઈએ કે વિદ્યાર્થી મિત્રો હોય, બરોબર, એ બાળક છે અમારી પાસે આવે પણ એ કહેવા માંગતો હોય, અમુક કંઈક કહેવા માંગતો હોય બાળક, પણ શિક્ષકને જોઈને બી જાય, બરોબર, એ કઈ ન કહે, કે એની રજૂઆત કરવાની કરી ન કહે. આ રીતે ઘરે પણ એવું બને કે માતા પિતાની બાળક છે કહેવા માંગતો હોય, કે વસ્તુ કહેવા માંગતો હોય કે આવી રીતે કંઈક ભાગ લેવો કે કોઈ સ્પર્ધામાં ભાગ લેવો, કઈ કામ છે અથવા તો કઈ એને આગળ કંઈક નોકરી છે, કઈ વિચાર છે, બરોબર, એ બાળક છે એના પપ્પાને કહેવા માંગતો હોય, એને દાખલા તરીકે સાહેબ વાત કરીએ કે એને એવું હોય કે મારે આર્ટ્સમાં જવું, પણ માતા પિતાની બીકથી એ કહી ન કે માતા પિતા કે તમે સાયન્સ રાખો તો એ સાયન્સ રાખવું પડે. એટલે બાળકને પેલા સમજો, બરોબર, કે બાળક શું કહેવા માંગે એ. એટલે બાળક છે તમારાથી ડરવું ન છે. બીવે ક્યારે કે જ્યારે છે એને કોઈ તમે ખોટી કઈ કામગીરી કરી ત્યારે બીવું જોઈએ, પરંતુ ચોક્કસ છે બાળકની રજૂઆત તમારે સાંભળવી જોઈએ. પછીની ફરજ ચોથી એવી છે કે બાળકને છે પૂરતો સમય આપો, બરોબર, બાળકને પૂરતો સમય આપો. અમુક કિસ્સામાં એવું જોઈએ કે ઘણી વાર છે બાળક અહીં નિશાળ આવતું હોય, સવારે જાગીને બાળક વહી આવે, ત્યારે છે સવારમાં બાળક જાગી ગયું હોય તો માતા પિતા સૂતા હોય, બરોબર, સવારે કદાચ 6 વાગે કે 7 વાગે છે એ બાળક તૈયાર થઈ જાય તો ઘણી વાર વાલી છે સૂતા હોય, કેમ કે રાત્રે મોડા આવતા તો સવારે સૂતા હોય મોડા સુધી. અને પછી જ્યારે અહીંથી રજા પડે બાળકની, બરોબર, ત્યારે ઘેરે જાય ત્યારે માતા પિતા હાજર હોય, ત્યારે એ માતા પિતા છે કામે આવી જાય, અને રાત્રે જ્યારે માતા પિતા ઘરે આવે તો બાળક સુઈ ગયું. એટલે માતા પિતા અને સંતાન વિશે બંને વિશે ક્યારેય કનેક્શન થાય નહીં. અમુક રવિવાર હોય કે આવું કે રજાના દિવસે ત્યારે એકબીજા વિશે કનેક્શન થાય. એટલે અમુક સમય છે, બરોબર, અમુક ક્યારેક છે થોડોક ટાઈમ કાઢીને બાળક સાથે બેસો, એને સમજાવો અને એના જે કઈ પ્રશ્નની રજૂઆત કરો. ક્યારે છે, બરોબર, બાળકની ક્યારે પણ છે ટીકા નહીં કરવાની, બાળકને કોઈ પણ સમાજ વચ્ચે છે ટીકા નહીં કરવાની. બાળકને છે ટીકાની જરૂર નથી, બાળકને ટેકાની જરૂર છે. માતા પિતાની ટેકાની જરૂર છે. એટલે ક્યાંય પણ કોઈ પણ જાહેર સ્થળે અથવા કોઈ પણ જગ્યાએ બેઠા હોય ત્યારે ટીકા નહીં કરો, એ પ્રેમથી સમજાવવાનું, બરોબર. એટલે પ્રેમથી સમજાવશો તો બાળક ઘણું સમજી જશે, અને ટીકા કરશો તે મનમાં ને મનમાં મૂંઝાશે.
છેલ્લે મારા વક્તવ્ય છે એ અંત તરફ લઈ જતા, વિરામ તરફ લઈ જતા એક પ્રસંગ નાનો યાદ આવે છે, એ કહી દઉં કે એક શાળા હોય છે, એક શાળા હોય, શાળાની અંદર જીવ વિજ્ઞાનના શિક્ષક હોય, જીવ વિજ્ઞાનના શિક્ષક હોય અને વિદ્યાર્થીને છે પ્રયોગ કરાવતા હોય. શાળાની રૂમમાં અંદર પ્રયોગ કરાવતા હોય. એક વિદ્યાર્થી શિક્ષક છે એક કોસેટો લાવે, કોસેટો, અને વિદ્યાર્થીને બતાવે કે આ કોસેટો છે, આની અંદરથી 4 કલાકમાં છે એક ઈયળ નીકળશે અને ઈયળ છે એ એક પતંગિયું બનીને ઉડશે. તો બધા વિદ્યાર્થી ધ્યાનથી જોતા હોય અને જોવે કે આમાં ક્યારે પતંગિયું નીકળે. વિદ્યાર્થીને છે એ કસેટો મૂકીને શિક્ષક છે બહાર જાય છે. પછી કલાક જેવો ટાઈમ લાગે એટલે કોસેટામાંથી થોડીક તિરાડ પડે, એટલે વિદ્યાર્થી થોડોક ઉત્સુક થાય જોવા કે આમાંથી ક્યારે પતંગી બને. પછી થોડોક સમય જાય છે, 3 કલાક 4 કલાક જેવું થાય, એ કસેટો થોડોક ફૂટે છે અને અંદરથી ઈયળ છે બતાય છે. એટલે વિદ્યાર્થીને ખબર પડી કે હવે આમાંથી ઈયળ બહાર નીકળશે અને પતંગિયું બનશે. પણ એ ઈયળ છે એ ઘણો પ્રયત્ન કરે એ કસેટામાંથી બહાર નીકળે, પણ નીકળી ન શકે. એટલે વિદ્યાર્થીને એમ થયું કે આને જોવે છે કે આ ટ્રાય કરશે, કે ઘણી પ્રયત્ન કરે પણ એ બહાર ન નીકળે. કે છેલ્લે વિદ્યાર્થીને એમ થયું કે આ બહાર નહીં નીકળે કે, એટલે એક વિદ્યાર્થી છે એક પિન લાવ્યો અને ઈયળને પકડીને છે કોસેટામાંથી બહાર મૂકી અને પછી જો કે હવે પતંગિયું ક્યારે બને. પછી 3 કલાક 4 કલાક થઈ ગઈ એટલે શિક્ષક જે બહાર ગયા પાછા આવ્યા, તે વિદ્યાર્થી મિત્રોએ કીધું કે સાહેબ આ ઈયળ છે કસેટામાંથી બહાર નીકળી ગઈ, પણ એ નીકળવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ નીકળ્યું નહોતું એ કે. એટલે કે અમે છે એને હાથથી પકડી અને પિનથી પકડી અને બહાર મૂકી દીધો. એ કે અમે ચારના વાટે છે કે પતંગિયું બને, એ કે પતંગિયું નથી બનતું, કે ક્યારે પતંગિયું બનશે? તો શિક્ષકે કીધું એ કે હવે એ છે ઈયળ ઈયળ જ રહેશે, પતંગિયું નહીં બને. તો વિદ્યાર્થી કીધું કેમ? એ કે એનું કારણ એ છે કે એ ઈયળ છે એ એના પ્રયત્નથી છે પાંખ બનાવી શકે, પણ એને પ્રયત્ન તમે કરવા જ નથી દીધો. કે જ્યારે એ પ્રયત્ન કરે ત્યારે જ એની પાંખો ફૂટે, પણ આ પ્રયત્ન તમે કરવા જ નથી દીધો, એટલા માટે છે હવે ઈયળ ઈયળ લેવાનું છે, હવે પાંખ ફૂટશે નહીં. એટલે આની પરથી એવું કહેવા માંગુ છું કે માતા પિતાને કે બાળકને છે બરોબર પ્રયત્ન કરવા દેવાનો, આપણે હાથે છે હાથે પકડીને એને મદદ નથી કરવાની. બાળક એની રીતે પ્રયત્ન કરશે તો એની પાંખ ફૂટશે, બાકી તમે મદદ કરશો એની પાંખ ફૂટશે નહીં. બસ, તો એટલે સુધી મારું વક્તવ્ય રાખીએ. અસ્તુ, જય હિન્દ.